હેલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ મિની પાવાગઢ. તો વિડીયોમાં તમે બન્યા રહેજો નવા નવા વીડિયો જોવા માટે. મિત્રો, અમે પહોંચી જવા માટે થોડું દૂર છે અમારાથી મિની પાવાગઢ. તમે જોઈ શકો છો, પહાડો પહાડ જ છે આજુબાજુ. કુદરતી સૌંદર્ય એટલું જોરદાર હે ને મિત્રો, વાત ના પૂછો. ખાલી આમ લોકેશન જુઓ તમે. મિત્રો, હવે આપણે મિની પાવાગઢની નજીક જ છીએ, ખૂબ જ નજીક. મિત્રો, સામે જે પહાડ દેખાય એ જે મિની પાવાગઢ કહેવાય ને એ જ છે. તો આ એ જોઈ શકો છો મિત્રો. જોઈ શકો તમે, બધા પહાડો પહાડ છે. જે અરવલ્લીની ગિરિમાળા કહેવાય ને, સામે જે મંદિર દેખાય એ મિની પાવાગઢ કહેવાય છે, જે ઉમરેચા અને હિંમતપુરા ગામની એકદમ અડીન છે આ ધર્મશાળા. મિત્રો, તમે લોકેશન જોઈ શકો ખાલી કે કેટલું જોરદાર છે. મિત્રો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા ત્યાં મંદિરે બસ પહોંચવાની તૈયારીમાં જ છે, જે પહાડની ટોચ ઉપર મિની પાવાગઢ જે કહેવાય. મિત્રો, પહોંચી ગયા આપણે, બોર્ડ જોઈ શકો.
મિત્રો, હવે અમે અદ્ધર પહાડ ઉપર જવાની તૈયારી કરી રહ્યા છીએ. જોઈ શકો છો, ગાડી પણ આવે છે, ત્યાં રોડ છે કમ્પ્લીટ. મંદિર આ અમારું બાઈક, આપણા ભાઈ. બાઈક જશે ને? તો બાઈક જશે શેખ પહાડ ઉપર. રસ્તો તૈયાર. એક જ મિનિટ. મિત્રો, જોરદાર બાઈક છે કે અધ્ધર ચડી જશે. આ તારે એક નંબર લોકેશન હે મિત્રો. બાઈક હા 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 કરે જાય. પાછળનું લોકેશન બતાવવા માટે. મિત્રો, તમે આવો ખાલી એક વાર આ વિડીયોમાં.
પહાડ.
મિત્રો, પહાડ જો ખાલી, બાઈક હા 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 કરે. સ્ટોપ કર વિડીયો. હા, બંધ કર વિડીયો હવે. મિત્રો, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા એ મિની પાવાગઢની ઉપર આપણે શેખ પહાડ ઉપર ચડી ગયા છીએ અને નજારો બહુ જોરદાર જ. જેમ તમે અહીંયા આવશો તો એકવાર તમને એવું જ લાગશે કે પાવાગઢ ગયા છીએ આપણે. આવતા આવતા બહુ બધો પરસેવો વળ્યો. તમે તો વીડિયો જોજો તમે આખો પૂરેપૂરો. નેક્સ્ટ વીડિયો આવશે આપણો મિની કેદારનાથ, જે બનાસકાંઠાની અંદર આવેલું હોય. અને અહીંયા જે શંકર ભગવાનની મોટી મૂર્તિ બનવા જઈ રહી છે પહાડ ઉપર, એ મારી પાછળની સાઈડ જોઈ શકો કે જે શંકર ભગવાનની મૂર્તિ બનવા જઈ રહી છે. મિત્રો, આજે છેક અમે પહાડની વચ્ચોવચ્ચ આવેલા છીએ, તો ત્યાં આવીને અમે શૂટ કરીએ છીએ. ખાલી જો લોકેશન જુઓ તમે, એકવાર આ જગ્યા પર આવો, માં કાળકાના દર્શન કરો આવીને. છેક ઉપર સુધી બાઈકો આવી અને આ જેટલું બી દેખાય, આ બી ગામ અલગ છે, આ સાઈડનું બી ગામ અલગ છે. નજીક નજીક ગામે પણ બધા અલગ અલગ જ છે.
મિત્રો, હવે મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ આપણે. હવે સીડી ચડવી પડશે. બહુ મસ્ત લોકેશન, બહુ જોરદાર મિત્રો. એકવાર જરૂરથી આવજો તમે મંદિરે. પહાડ, મંદિર. મિત્રો, મંદિરના દર્શન કરી લીધા આપણે. સામે શંકર ભગવાનની મૂર્તિ બહુ મોટી બનવા જઈ રહી છે. મૂર્તિનું કામકાજ ચાલુ જ છે હજુ ને. અંદરનો નજારો બી જોરદાર. આ મંદિરના જે પાવાગઢની અંદર જે મૂર્તિ એ ટાઈપ જ આખી અહીંયા મૂર્તિ. તમે વિડીયોમાં જોઈ શકો. આ જે એના જે થાંભલા જે કહેવાય એ બીમ એ પણ સેમ ટુ સેમ એવા છે. એ ટાઈપ જ મંદિર બનાવેલું. જે જૂનું મંદિર હતું કાળકામાનું જે પાવાગઢ ઉપર, એવું સેમ અહીંયા એ જ મંદિર તમે જોઈ શકો. જ્યારે આપણે મંદિર ઉપર દર્શન કરવા જઈએ મિત્રો, ત્યારે આ જે નજારો અત્યારે બસ સેમ ટુ સેમ એવો જ છે, તમે જોઈ શકો. મિત્રો, એકવાર જરૂરથી આવજો. મિની પાવાગઢ સતલાસણા તાલુકાની અંદર આવેલું. સામે મુક્તેશ્વર ડેમ દેખાયો. મિત્રો, ખાલી મંદિર જુઓ. મંદિરની અંદર.